ગુડ મોર્નિંગ દોસ્તો, આપણે કામે જવા માટે તૈયાર થઈ ગયા છીએ. વાતાવરણ થોડું ખરાબ છે એવું લાગે છે, પણ જોઈએ હવે. જો વરસાદ જેવું વાતાવરણ લાગે છે, હવે રેનકોટ પહેરવો પડે તો ઠીક છે, ન પહેરવો પડે તો થોડુંક વધારે સારું પડે. સમજે અત્યારે કંટાળો આવે રેનકોટ પહેરવાનું. કાંઈ નહીં, જોઈએ જે થાય કાંઈ નહીં. સારું હાલો, હું ધીરે ધીરે નીકળું. અશોકભાઈને લેવા જવાના છે અને થોડુંક મોડું થઈ ગયું છે. સારું હાલો તો ભાગું ખાઈ ખા. ચાલો જો, ફાઇનલી અમે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ અને આજનું કામ છે અમારે આ બધી બારીના ટોપ મારવાના છે. ટોપ આ ચારે બારીના ટોપ માર. શું મારવાનું છે અશોકભાઈ? ટોપ. અશોકભાઈને સારું બોલતા ફાવે, પણ અશોકભાઈ બોલતા નથી અવાર અવારમાં. એ પેલા કામ કર પછી વાત વાત કરીએ કઈ એમ એ છે. કાંઈ નહીં, સારું હાલો તો અમે કામની લાઈન કરી નાખીએ ફર્સ્ટ ક્લાસ ને કામી લાગી જઈએ, કેમ કે ફટાફટ પતાવવાનું છે. આપણે પાવરના લીધે કે અટકવું ન જોઈએ, પાવર છે તો પેલા કાપી નાખીએ બધું. સારું હાલો મળી કામ કરવા. તો આપણે ઘણું પૂરું કામ પતાવી દીધેલું છે. જો તમને આ રીતનું લેવલ કરેલું છે, રેતી નાખીને મસ્ત રેતી સિમેન્ટ નાખીને આની ઉપર હવે સિમેન્ટ પાણીમાં પથ્થર લગાવવાનો છે. હવે એ અશોકભાઈ હમણાં કાપશે એટલે લગાડી દઈએ અમે. ઘાય ઘા લાગી જાય તો ઘાય ઘા છૂટા થાય. અમારી ગણતરી એવી જ હોય, અમારે એમ નહીં કે સૂચના વેળા કર્યા કરવા, અમને એવું ન ફાવે. ઘાય ઘા પટાઈ દેવાનું છે. ચાર બારી આપેલી છે, પછી આગળ બીજે એક થોડું કામ આપેલું છે એ બી પટાવવાનું છે. બહુ બધું કામ છે મારે. સારું હાલો, જો અશોકભાઈ મશીન ચાલુ કરી દીધેલું છે. હાલો તો અશોકભાઈ કાપા મળવું ને આપણે, કાપા મળીએ આપણે. સારું હાલો તો કટિંગ કરીને લગાડી દઈએ અમે. ફાઇનલી અમે જે પથ્થર લગાડવા હતા પથ્થરનું કામ પતી ગયું છે મારે. જુઓ તમે, બધા જ પથ્થર અશોકભાઈ લગાડેલા છે, જુઓ તમે. ફાઇનલી બધા પથ્થર લગાડી દીધેલા છે. મેં અશોકભાઈને વિકાસને થઈને જાઓ. વિકાસ આ અમારો હેલ્પર છે, આજે જૂનો ને જાણીતો મારી હાથે આપી દીધેલો છે અમને. તમે ઓળખતા જ હશો વધારે, કદાચ મારા પહેલાંના બ્લોગમાં જોયો હશે એને. કાંઈ નહીં તો ચાલો હવે અહીંથી બીજી એક જગ્યાએ જવાનું છે, એક બારી લગાવવા અને થોડાક ટોપ કાપવા જવાનું છે. તો ટાપ મળું તમને પાછો થોડી વાર પછી. ચાલો તો અમે કામ કરવા તો પોગી ગયા છીએ ધાબા ઉપર, મોટા ઉપાડે એક નાની અમથી એક ફ્રેમ લગાડવાની હતી તો પોગી ગયા છીએ. પણ જો ઉપરથી લોકેશન સાઈડ ઉપર કંઈક અલગ જ નજારો દેખાય છે, જો તમને બતાવું. આ વચ્ચે બરોબર સ્વિમિંગ પુલ છે, થોડી ટાલ લગાવેલી છે, થોડી બાકી છે. જો બહુ મોટી સાઈડ છે અમારી તો. હા જો, અને કામ કરવાની કઈ મજા જ અલગ આવે. અને અમે છે ટેરિસ પર, જો હું વિકાસ ને અશોકભાઈ બધા આવી ગયેલા છે. અને એક ફ્રેમ લગાડવાની છે, એ ફ્રેમ બતાવી દો તમને ક્યાં લગાડવાની છે. એટલું બધું હેવી કામ અમે કરી છે, બહુ હેવી કામ કરી છે અમે. જો આ લિફ્ટનું ખાનું છે, એમાં ફરતે એક પટ્ટાની પથ્થરની ફ્રેમ મારવાની છે. એટલું કામ કરવાનું છે અમારે.
પટ્ટા બટ્ટા ગોતી છે, તૈયાર માથા મળી જાય તો કાપવાની અને ફટાફટ લગાડી દઈએ. લગાડી દઈએ તો વહેલા છૂટા થાવું. સારું હાલો તો એ બીજું હું વળી લગાડવા. તો ફાઇનલી અમે અમારી બારીની એક ફ્રેમ હતી એ પતાવી દીધી છે અને ધાબા ઉપર મસ્ત વરસાદની મજા લઉં છું. ધીમો ધીમો વરસાદ ચાલુ છે અને મજા લઉં છું હું તે. જો આ વિકાસ છે એ ડોલ બોલ સાફ કરે છે, કેમ કે હવે તરીનું કામ નથી, કટિંગ કરવાનું છે ખાલી. જો આ વારી લાગી ગઈ, જુઓ તમે, થોડીક સાફ નથી કરે એટલે સારું નહીં લાગે, પણ કરવાનું છે, કપડું મારવા બાકી છે. ગાભો હતો નહીં એટલે પછી રહેવા દીધું. કાંઈ નહીં, સારું હાલો અત્યારે ધાબાની થોડીક મજા લઈ લઈ, પછી જાય છે કટિંગ કરવા. મસ્ત કટિંગ કરીને પછી ઠાકા પાકા ઘરે જતા રહેવું. હે કે કાંઈ નહીં, ચાલો તો હવે ધીરે ધીરે નીચેનું જે કાંઈ છે એ પતાવું. તો છ સાડા છ જેવું થવા આવ્યું છે. થાક્યા પાક્યા આવે છે ને ઘર ભેગા થાય હવે. હાવ થાકી ગયો શું તે તો આમથી આમ રખડી રખડીને કામ કરી કરી. તો ગાડી આવી ગયો છું મારું ટિફિન વિફિન લઈને. હાલો તો ઘર ભેગા થઈ હવે. ઘરે જઈને નાઈ ધોઈ લઈ, થોડાક ફ્રેશ થઈ જાય. તો અમે ઘરે જવા માટે રસ્તામાં ઊભા રહી ગયા, વરસાદ ચાલુ હતો એટલે રેનકોટ નહોતો પહેરવા અમારે, એટલે અમે થોડી વાર ખોટી થઈ ગયા. પણ કાંઈ વાંધો નહીં, આમ ધીરે ધીરે ઘરે પોગી જાવ, અમને ભરોસો છે એટલે તમે રાખજો થોડોક, એટલે અમે પોગી જ જાવ. તો હું ઘરે આવી ગયો છું અને હું જાઉં છું બહાર ગેસનો બાટલો લેવા હતો. તો અમારો બાવ ચોરી હું મારા દીકરા, હું મારા દીકરાને, હું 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 માં ગતું ને
જો મજા મામા તોડી નાખ્યું મમ્માને બોતલ. આમ જો પાપા શું કે
હું છું મારા દીકરાને, હું છું હું હાલ આવું છું મારા દીકરાને,
માણા પડ્યા હોય તો કઈ.
હારું ને પડે તો ટાટીઓ ભાંગે જ બેહાય હેઠા.
આવું છે ક્યાં આવું છે મારા દીકરાને?
ઈ ત્રણે ત્રણે એને જ ખોઈ નાખ્યા.
એ ખોટા ખોટા નાટક કરે પણ એના આંખમાંથી આવડું ન આવે. જો આમ જો જો
બતલ તોડી નાખ્યું.
કોઈ બકલ તોડ નાખ્યો દીકરા, કોઈ તોડ નાખ્યું, કોણે તોડ નાખ્યું?
મજા મામા નાખો, લે લે નાખ્યું.
બસ બસ દીકા,
Thank you. હાલે.
કાંઈ નહીં, સારું હાલો હું મારું કામ પતાવ્યો હોય તો પાછું મારે લેટ થઈ જાય.
તો અમે લઈ લીધો છે બાટલો. બાટલો આપણે ક્યાં લઈ જવાનો છે?
મારા પપ્પાને ઘેરે
હાલો, હરીના પપ્પાના ઘરે જઈએ છીએ હવે અત્યારે.
ગેસનો બાટલો ખતમ થઈ ગયેલો છે ને ભૂખો રહેલો છે મેં, એટલે જવું પડે એમ જ છે.
તો જો હરીએ બાટલો લઈ લીધો છે, આગળ મૂકી દીધો છે.
આગળ જ મને ફાવે, વાહન ફાવતો જ ન.
એવું છે?
હા બગડે કે નહીં?
હા, એ તો છે, કપડાં તો થોડાક બગડે.
હજી જો હજી ઘરે પોગું પોગું છો થોડો, પણ મને આમ વચ્ચે અમને એમ થઈ ગયું કે તલબ લાગી ગઈ મનોજભાઈને, અને મને થોડીક તો મને હતી, પણ મનોજે થોડું ખંભાર્યું ને મારે મેળ આવી ગયો સમજ્યા.
તલબ તલબ
જો
એટલે માવો તો ખાવે ને પછી ઘરે જાય એટલે મજા આવે થોડીક બેસવાની.
હમ મૂળ તો માવાની તલબ લાગી ગઈ છે અમને બેયને, અમને બેયને એટલે આમ અમને બેયને જ લાગી હોય તો જ માવો ખાઈને, બાકી તો ઊભા જ ન રહી.
હા, તો તો જ તો જ ગાડી ઊભી રહી તો જ.
ભાઈ ગેસનો બાટલો તો અમને પીડો થઈ ગઈ ગાડી ઉપર.
ઠીક હે, મને ઠેઠે રાખીને ઊભા રહી.
એ રસ્તામાં છે અમે ગેસનો બાટલો પસ્તાતો ક્યાં આમ આની ભેગો થઈ ગયો. પણ કાંઈ વાંધો નહીં, સારું હાલો માવો બાવો ખાઈ લેવા જોઈએ ને પછી ગેસના બાટલાનું નિવારણ લાવીએ એમ. કાંઈ નહીં, સારું હાલો હવે જાય.
તો હરી તારી સોસાયટી છે ને?
મા પપ્પા માવું ગમ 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 માવું કર
હા, પેલા હરી તો અહીંયા રહેતો ને પપ્પાની ત્યાં. હમ કેમ તાળું માર્યું છે? સત્સંગમાં ગયા?
હવે રવિવાર છે, ભૂલાઈ ગયું મને.
હા, તારી આ તો સત્સંગમાં છે ને તો
ગયો એવા સત્સંગ હોય
હવે
મારું કામકાજ હતો જ ગયા. હવે ફોન કરવા દો મમ્મીને, ખબર પડે શું કરવાનું, આમ ક્યાં મૂકવા જાવ, ઘરે જાવ કે આમ કઈ નાકા મારું કે આમ.
હા, શેરીમાં કોકના ઘરે કઈ હેઠે આજુબાજુમાં અપાઈ દેવાનું કહી દે ને, નીચે મૂકી દે.
હા નીચે મૂકી કોણ
ચાલે, ફોન કરી લે.
ગોયેલા મુળા જેમ ઘર નીચે બેઠો છું, પણ મમ્મીનો પાછો ફોન આવ્યો હતો મને, તમે એટલા નજીકમાં જ છી, થોડીક વારના ઘર નીચે બે હમણાં આવી પછી ગેસનો બાટલો લેતો રહી કે તાર બીજો ધક્કો નથી ખાવો એમ, એટલે હું બેઠો છું. ત્યાં પણ મજા આવે બેહવાની.
આ જો હરીનું ઘર છે.
સારું છું બેઠો.
તું પેલા અહીંયા જ બેહતો ને?
હમ પેલા આવું હતું નહીં, પણ અત્યારે આવું કરી નાખ્યું,
અચ્છા, પ્રગતિ કરી એમ ને
પ્રગતિ કરી બ્લોક નાખ દીધા એટલી પ્રગતિ કરી નાખી.
બ્લોક ને.
બરોબર નો બે લેવા દીધા હો.
હાલે આ સારી આવે ને ઓલો હાલે
તો જો હરી ઉપાડો બાટલો,
તારું કામ નહીં બકા. બાટલો દેવા હાટુ પછી આવ્યા છે. ફાઇનલી બાટલો પકડી દેશે ઉપર. તો અમારા મમ્મી છે, ગેસનો બાટલો તૈયાર રાખ્યો છે મને એટલું.
પાણી પીવું?
ધક્કો ખાધો અહીંયા.
મેં તો કીધું હતું તું કાલ લઈ જાય એમ, મમ્મી કીધું નજીક જ.
પાણી પીવું? તમારે અહીંયા જવાનું હતું નજીક.
હે,
હા સત્સંગમાં જવું છે, ગેસનો બાટલો પકડ્યા હું તો હવે નહીં થાય, હવે નહીં ઊંચો થાય.
મારે પકડવો જોઈએ કેમ? તું કહેતો ને જીમ વાળા નો હાલ એમ ઉપાડીને નાખી દે કમ.
એકલો ઉપાડ લે, એકલો ઉપાડ, તું ઉપાડી બતાવ બોલ.
એકલો તો હું હેઠે ઉતારી દઉં,
ખાલી એક માળ ઉતર ને એક હું ઉતાર નાખી.
પછી એક માળ તો હું ઉતારી દીધું તારે.
સારું કામ નહીં ભાઈ, લેવા ખાલી નતો વિસ્કી એક ગેસનો આ ઉપાડવાનો નતો, લે પકડાયેલા.
તો અમે હાલો બાટલો લઈને હવે જઈએ છીએ ઘર ભેગા.
ખાલી નીકળ્યા છીએ મોટા ઉપાડે, મારે ખાલી બાટલો પોકે ન પોકે, અમે ઘરે પોકશી ગમે એમ કરી. જો અમારી આખી જમાત મેં ભેગી થઈને બેસી ગઈ છે, મોટા ઉપાડે સંજયભાઈ છે, મોટો હોટ ગોલું છે, આ તો કેટલા કિનાલા બુટાલા?
કિનાલા બુટાલા.
હા, કિનાલા બુટાલા છે. અને ખાસ તો અમારા ચેટ
ભાંગેલ શેઠ, આ ભાંગ ભાંગવા વાળા શેઠ.
હમ મનોજભાઈ, હા બધું ભાંગવા વાળા છે મનોજ ચેટ.
ખાલી નામ દઈ દો ને એનું એટલે ખબર પડી જાય બધા.
બધા બેસી ગયા છે. હવે ગ્રુપ વચ્ચે હું એક સવાલ મૂકું છું, એ સવાલનો જવાબ બધાને દેવો પડશે ફરજિયાત છે, બરોબર?
હું મારે ફરજિયાત મારા મનો આ, કારણ કે મારે હે ને અમુક.
ના રે ના, બધાયમાં આવે બરાબર.
ગ્રુપ એ એ એ ગ્રુપ ઈ ગ્રુપ.
ફોન ને આમ પકડો ને એટલે આપણે આમ થઈ જાય હો, વાંધો નહીં.
તો તમે ગ્રુપમાં નથી એવો એનો મતલબ એવો નહીં તમે ગ્રુપમાં છે.
અરે ભાઈ, હું લઈ લે મારા હાથમાં ફોન તારો.
એમ નહીં, ઈ કે ફોન આમ પકડો તો ફોન આમ પકડો.
તું તારા હાથમાં ફોન લઈ લે એમ, તું મુંડા તું
હા,
હા
તારા હાથમાંથી ફોન લઈ લે એમ, તારે તારો વારો આવશે ને ત્યારે.
બાનું કાઢે હે.
અને શરૂઆત સંજયભાઈથી કરીએ આપણે.
હા હાલો.
આમ સકડું ફેરવી આ વખતે.
હા
કેમ સકડું ફેરવવું?
આમ પેલો તમારો, પછી મનોજભાઈ નો વારો.
હમ
કાંઈ વાંધો
હા, એટલે સીધો મારી પાસે દાવ.
હાલો, તો સવાલ મારો એવો છે કે હાલના અત્યારના નવા મૂવી છે,
પેલો તો સંજયભાઈ નો આવે.
હા
આમાંથી કોને કયું મૂવી ગમે અને મૂવી ગમે છે પિક્ચર એને બહુ, તો એકાદો સીન કયો એનો બહુ સારો ફેવરેટ છે એ વસ્તુ કહેવી પડશે.
હા, જેનો ફેવરેટ મૂવી એનો ફેવરેટ સીન કેવો જોવે.
હા, એનો ફેવરેટ સીન કેવો પડે કે આ સીન મને બહુ ગમ્યો એમ.
હાલો, હમણાંના જેટલા.
હમણાં ના હમણાં ના
હમણાં નવા પિક્ચરની વાત કરું,
મેં જોયા જ નથી અને મને ઇન્ટરેસ્ટ જ નથી.
અમે જોયા જ નથી, અમે જોયા જ નથી.
ગમે તમારે વિચારવાનું અત્યારે, એટલે હમણાંના તમે જે છેલ્લું પિક્ચર હોય એની વાત કરી દેજો.
છેલ્લો અમને જ યાદ નથી.
આર આર જોવા ગયા હતા.
હાર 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 જો
ચલો આર આર જોવા ગયા હતા.
પેલા સંજયભાઈ શરૂઆત કરો. હા, તો એનો સીન કહી દેજો ને, તમને યાદ ગમતું હોય તો, ન ગમતું
પિક્ચર
તમે લાસ્ટ મૂવી કયું જોવા ગયા હતા?
હોય
અમે ફિલ્મ જ નહીં જોતા ભાઈ.
એને ખાટું જોયું, બીજું કાંઈ જોયું.
અમે ખાટું જોયું હોય, ઘેરે જ ખાટું ને ખાટા જ ઘર, નોટ કમાવાને અને નોટ ભેગી કરવાની અને વાપરીને જલસા કરવાની. બાકી પિક્ચર જોવા નહીં જવાનું, કેમ કે પિક્ચરની સ્ટોરીમાં કાંઈ આવતું નથી.
રાત પછી આને કદાચ પિક્ચર જોવા જાય ને તને ઇન્વાઇટ નહીં કરવાના, બરોબર?
ઓકે,
પિક્ચરમાં ઇન્ટરેસ્ટ નથી. હવે તારો વારો, હવે તું બોલ. હવે હવે મનોજભાઈનો વારો. હાલો,
જો લાસ્ટમાં મેં કયું આપણે ઓલો જોવા ગયા હતા આપણે,
ઈ તમારે બોલવાનું, આપણે અમે ન કહેવી.
કયું ઓલું પિક્ચર
તારું ફેવરેટ મૂવી કયું અત્યારનું હાલનું?
અત્યારે મને એને એક ગમ્યું ને,
अबे जल्दी बोल, पिक्चर खत्म हो जाएगी।
તો કયું ઓલું તે મને પિક્ચર જોવાનું કીધું હતું, એ મેં જોયું હતું એ.
નો નો, ના ના, ઈ કોઈ કહેવાનું.
એમ નહીં, નામ દે તું.
વેટ કરે છે.
આંગલ તોડ.
નહીં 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 નહીં,
ઘરવાલી બહાર વાલી
બ્લેક ડાયમંડ.
હમ
બ્લેક ડાયમંડ.
તમે બધા બોલોમાં મને યાદ નહીં આવે.
પછી બીજું પિક્ચર બીજામાં ચડી જાય એવું કરો માં બધા ડિસ્ટર્બ નહીં કરો ખોટા એને.
હા, કલ્કી, લાસ્ટ કલ્કી જોવા પિક્ચર જોયો તો હું.
હમ એનો કયો સીન તને એટલો બધો સારો લાગ્યો?
મને બેસ્ટ સીન જે પ્રભાસનો જે ખબર પડે ને જે કર્ણ બન્યો એ, અને જે એ ઓલો સીન બતાવે ને એ મને બહુ સીન ગમ્યો. એક નંબર સીન હતો. આમ જે પ્રભાસનો જે આમ એમ લાગે ને ફાઇનલ કર્ણ છે ને એને જેવી હરકત બતાવે ને જે ઈ વસ્તુ.
હમ હલકા એ હલકાઈ બતાવે ને એની વાત છે.
હરકત હરકત હલકાઈ નહીં, હરકત.
કાની હારો. હાલો, મનોજભાઈ નો વારો પૂરો છે, હવે બુટિયાનો વારો. હાલ બુટિયા, હવે બોલ. હવે તું
હે
તમે જે છેલ્લું મૂવી જોયું હોય ગમે
તારો વારો બોલ.
છેલ્લું મૂવી જોયું R R R R R R
ઈ.
તારું ફેવરેટ મૂવી ની વાત ગમે કે એમ તારે એવું કઈ નહીં, અત્યારનું ગમે એ ફેવરેટ મૂવી કહી દે.
ખુદા ગવા
હમ એમાં શું તને બેસ્ટ સીન તને કયો એવો લાગ્યો?
એનું સોંગ સોંગ સીન
સોંગ ની સીન ની વાત કરી, સોંગ ની વાત ના કરી.
સીન કયો ગમ્યો તને?
સોંગ નો જમાનો વયો ગયો અત્યારે. સોંગ તો બધા સારા આવે અત્યારના. બોલ બીજું બોલ,
સીન તો ઘણા બધા યાદ છે.
આપણે એક તો બોલ, એક તો બોલ કે મારી જેમ યાદ નથી.
કયો સીન તારો ફેવરેટ છે એમ પૂછ્યું મેં. પિક્ચર જે તને ફેવરેટ હોય એનો ફેવરેટ સીન કે.
માઈક આંગલાવ તમારે આમ ન કહેવાય.
અમે તારી વચ્ચે બોલ્યા
હા, હું મારી વચ્ચે ડબ ડબ તમે
એ એ
આવી રીતે નથી બોલ્યા.
કરતા હતા. હાલો હાલો, સ્ટોપ.
જવાબ
કાનલા ભાઈ, કાનલા ની બોલ્યા.
હાલો હાલો, સ્ટોપ સ્ટોપ, હાલો બોલ હવે,
હવે તું બોલ, હવે જો હું તને કહું.
બોલ તારું બોલ, મૂવી બોલ.
તું તારું બોલ ને ફટાફટ, પછી ટાઈમ છે નહીં ને એક તો.
જ્યારે અમિતાભ બચ્ચન આપણે શ્રીદેવી નું ઓલું જે જીતીને આવે છે એનું દિલ ઓલા માલ,
હું
માવો ખવરાઈને આવે
તું ખાલી છાની મિની બે ને
બોકડો લઈને આવે.
બોકડો નહીં, એના દુશ્મન એના એના શ્રીદેવીના પપ્પાને મારીને પછી એનો જે બદલો લેવા જે અમિતાભ બચ્ચન જાય ને એના દુશ્મનને લઈને જયારે આવે છે ને, એ સીન બહુ જોરદાર છે.
ચાલો, એને ઈ સીન ગમી ગયો. હાલો બોલ હવે તારો વારો ચિન્નાલી.
મને આરઆરઆર મૂવી ગમ્યું અને એમાં જે સીન હતો ને એ છેલ્લે ખબર ઓલો રામ બનીને આવે છે.
હમ ઉપર માથે ઉપર ઉપર માથે થઈને બાતતા હોય ઈ.
ના આવે, છેલ્લે બે આવે છે ને,
ઈ નહીં, ઓલા કેસરી કપડા પહેરીને નો રામ બનીને આવે પછી ઓલો એનટીઆર
અચ્છા, હા,
હા એ ઈ બે ઈ સીન વધારે ગમ્યો મને.
એનટીઆર કે રામચરણ?
રામચરણ સોરી.
અચ્છા, અને આર આર મૂવી ગમે. બોલ હવે તારો વારો, તને કયું પિક્ચર ગમે?
મેં લાસ્ટમાં એક જ મૂવી જોયું હતું, સાઉથનું છે, જે મહારાજા મૂવી છે. મને એનો સીન એક અ, એટલો મસ્ત ગમ્યો કે જે આ પેલો જે કેરેક્ટર હોય ને, જે મેન, આ એની છોકરી ને એની વાઈફ તો છે ને એક્સિડન્ટમાં મરી જાય છે, અને પણ એ જે બીજાની છોકરી હોય ને એને એની છોકરીની જેમ હાચવે છે ને પછી લાસ્ટમાં જે એનો બાપ હોય ને એને ખબર પડે આ મારી છોકરી છે.
હા,
એ મૂવી એટલું મસ્ત છે ને, આમ હાર્ટ ટચિંગ છે, તો મને એ સીન એનો બહુ મસ્ત ગમ્યો.
સસ્પેન્ડ પિક્ચર છે, એક નંબર પિક્ચર છે.
એક નંબર મૂવી છે.
હાલો હરીશભાઈ તારો વારો.
ફેવરિટ મૂવી અત્યાર લગીનું હોય ને તો સલાર મૂવી છે ભાઈ.
સલાર,
સલારમાં જ્યારે પેલી સીલ બતાવે ને, સીલનો માલિક કોણ હોય, ખુદ સલાર હીરો પોતે પ્રભાસ હોય ને, એ સીન જ્યારે આમ કરીને આમ છરી લઈને જાય ને તે મારી ચાવી પડી જાય છે, પણ મને બહુ મજા આવી જાય છે ભાઈ.
પ્રભાસ. પણ એમાં એક વસ્તુ કોમન શું હતું ખબર, કે બધાય ખાલી સીલથી એટલા બીતા તો એનો માલિક ખુદ હતો. એ વિચાર કર,
એનો માલિક ખુદ હતો અને એ કોઈને ખબર નહોતી કે એનો માલિક એ ખુદ પોતે હતો.
ખાન તેલ નો હોય ને.
એ સીન જોઈને મને છે ને મારા રૂવાટા ઊભા થઈ ગયા હતા, એટલે મારો સીન ફેવરિટ છે અને મારું પિક્ચર ફેવરિટ છે. એનો સેકન્ડ ભાગ તો હું મૂકીશ જ નહીં, જોઈશ જોઈશ ને જોઈશ, અને પહેલો શો હું એનો જોઈશ આવશે એટલે. આપણું ફેવરિટ મૂવી સલાર છે.